પેરાલિમ્પિકથી સૌથી મોટા સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. વધુ એક મેડલ ભારતના નામે થયો છે અને ગોલ્ડ મેડલ ભારતે જીત્યો છે. જી હા, ભારતના Nitesh kumarએ ગોલ્ડ મેડલ જીત્યો છે. નેલ બાઇટિંગ મુકાબલામાં Nitesh kumarની જીત થઈ. મેન્સ પેરા બેડમિન્ટનમાં ભારતે મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. બ્રિટનના બેથેલ ડેનિયલને ફાઇનલમાં માત આપી 21-14, 21-18, 23-21થી પરાજય આપ્યો છે. એટલે કે ત્રણે ત્રણ રાઉન્ડમાં ભારતના નિતેશ આગળ રહ્યા અને તેમણે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આજ અંગે વધુ જાણકારી આપશે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મુફદ્દલ.
બિલકુલ વિકાસ, Nitesh kumarએ ગોલ્ડન જે જીત મેળવી છે, બેથેલ ડેનિયલ કે જે બ્રિટનના ફેવરિટ ખેલાડી હતા આ મુકાબલામાં, કેમ કે લગાતાર એ જીતીને ગોલ્ડ મેડલ મુકાબલા સુધી આવ્યા હતા. અને જ્યારે આ શરૂ થઈ SL3 tournament જે પેરા બેડમિન્ટનમાં આવે છે, એમાં તો સૌથી આગળ નામ ભારતના Nitesh kumarનું અને બીજી તરફ ગ્રેટ બ્રિટનના બેથેલ ડેનિયલનું જ ચાલતું હતું કે બંને ફેવરિટ ખેલાડી છે. અને જ્યારે બંને ફાઇનલ સુધી પહોંચ્યા ત્યારે નક્કી હતું કે જે મુકાબલો થશે એ ખૂબ જ નેલ બાઇટિંગ ફિનિશ હશે. એક એક પોઈન્ટ બંને ખેલાડી વારાફરતી મેળવતા હતા. અંતિમ જે સેટ રહ્યો, ત્રીજો સેટ, કે જે 23-21થી Nitesh kumarએ જીતીને મુકાબલો જીતી લીધો. આમ તો જે મેચ વિનિંગ પોઈન્ટ 21 પોઈન્ટે મળતો હોય છે, પણ જો સ્કોર ઇક્વલ થાય, એટલે કે એની પહેલાના પોઈન્ટે બંને ખેલાડી સરખા હોય, તો પછી 23 પોઈન્ટે મેચ વિનિંગ પોઈન્ટ આવતો હોય છે. એટલે છેક સુધી બંને એક એક પોઈન્ટ મેળવતા રહ્યા અને જે અંતિમ સેટ છે એમાં છેક સુધી લાગતું હતું કે આમાં ગમે તેની જીત થઈ શકે છે, પણ Nitesh kumarએ છેલ્લી ઘડીએ જે ધૈર્ય જાળવી રાખ્યું એના કારણે 23-21થી અંતિમ સેટ પણ જીત્યો અને સાથે મુકાબલો પણ જીતી લીધો. ભારતને બીજો ગોલ્ડ પેરિસ પેરાલિમ્પિકમાં મળી ગયો છે અને આ સાથે ભારતના 2 ગોલ્ડ થયા છે, 3 સિલ્વર મેડલ થયા છે, જ્યારે 4 બ્રોન્ઝ મેડલ, એટલે કે કુલ મેડલની સંખ્યા 9 પર પહોંચી ગઈ છે. વિકાસ.
બિલકુલ, આભાર મુફદ્દલ તમામ જાણકારી આપવા.